સવાર સવારમાં જાગતાની સાથે જ પૂરીને તેલમાં ડૂબકી મારતા શીખવાડ્યું. પછી તરત જ દૂધમાં ચોખા અને ચોખામાં દૂધ એવું કંઈક કરીને ખીર બનાવી. કેમ કે આજે છે મમ્મીજીનું શ્રાદ્ધ, એટલે બેન મીંડા બાને પગે લાગવા કે મને ફટાફટ મોટી કરી દ્યો એમ. પછી તો થાળ ધરીને સીધા બહાર ફરવા નહીં હો, આને લઈને દવાખાને, શરદી થઈ ગઈ છે ને એટલે. ઘરે પહોંચીને બેન તો સીધા બાળ મંદિરે પહોંચીને સીધી ખીર, પૂરી, ઢોકળા બેને ઉપાડ્યું ને ઘરે આવીને આપણે આ ઉપાડ્યું લાડવા. હાલો બધાય લાડવા ખાવા. બેન તો મીંડા કાકાને યાદ કરવા. આજે રામ કાકા વયા ગયા હતા ને તો બહુ યાદ આવતી હતી એટલે. તો આ તો મેઘરાજાએ બહાટી બોલાવી હો. એ કે હાલો હું આવું છું. મેં તો આવો, બીજું તો હું. પછી બેસી ગયા જમવા. હાલો જમવા તમે. અને આટલા પ્રકારના લાડવા છે, તમારે જે ખાવો હોય એ લઈ લ્યો, બીજું તો
મજા આયા.
અને રાતના જમવામાં આ મંચુરિયમ. હાલો બધા મંચુરિયમ ખાવા. પણ બેને તો મંચુરિયમની હાલત કંઈક આવી કરી અને શરૂ થઈ ગઈ. Like and subscribe. Bye bye. મળશે.